Bharat Ratna doctor B R આંબેડકરજીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે અહીં વર્ષોથી આ ચાલીની અંદર નાના બાળકોને એજ્યુકેશન કીટ આપવામાં આવે છે અને છેલ્લા દસ એક વર્ષથી આ ચાલીના તમામ બાળકોને આ વિસ્તારના આવરી આ તમામ વિસ્તારોને આવરી લઈ નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તથા એજ્યુકેશન કીટ એટલે કંપાસ, પેન્સિલ, આ બધા તમામ સાધનો અમે નાના બાળકોને આપીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબનું સ્લોગન હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ માટે અમે બાળકોને શિક્ષણ આપવા માટે જેટલી મદદ થાય એટલી મદદ અમારા આ નવયુવાન સાથીઓ દ્વારા કરવામાં આવી રહી છે.